એકલવ્ય મોડેલ રેસિડેન્સિયલ ના વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધતા શિક્ષણમંત્રી ડો કુબેરભાઈ ડિંડોર શિક્ષણમંત્રી ડો કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને પુનિયાવાંડ એકલવ્ય મોડેલ રેસિડેન્સિયલ સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના પિચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી વન મહોત્સવનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ શિક્ષણ મંત્રીએ સ્કૂલના આચાર્ય શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે બેઠક યોજીને બાળકો સાથે સંવાદ કર્યો હતો આ તકે મંત્રીએ વિદ્યાર્થીઓ પાસેથી સ્કૂલની સુવિધાઓ વિશે માહિતી મેળવી હતી મંત્રીએ વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે પરપ્રાગત કળા શીખવાનું જણાવીને સ્વચ્છતા જાળવવા અનુરોધ કર્યો હતો તથા શાળાના આચાર્ય અને શિક્ષકોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું તો પ્રશ્ન હેલ્થ નો થયો હતો એ પાણી જેમ હેલ્થ બગડી શિક્ષણ કર્મચારીઓ સાથે રાખીને અમે હતા તો આપણે દાખલ કરવા પડ્યા પણ તમારે પણ સ્વચ્છતા જાળવાની છે આપણા આપણી સ્કૂલની આપણા આંગણાની આપણી પાણીની સ્વચ્છતા તમારે જાળવવાની છે સ્વચ્છતા જાળવીશું આપણે બધા સ્વચ્છતા જાળવીને આગળ વધીએ અને આપણા હેલ્થની કેર આપણે લેવાની છે જમવામાં પણ જે કે નાની ખૂટી ખૂટતી કરી અમે કરીશું એનો પણ વ્યવસ્થા આપણે આવનારા સમય કરીશું સારું જ છે વ્યવસ્થા બધી જળવાય છે પણ આપણે બધી જ વ્યવસ્થા કરીને આપણા દીકરા દીકરીનું કોઈ અગવડ ના પડે એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ અને શિક્ષણમાં સો ટકા રિઝલ્ટ લાવવાનું નથી સો ટકા રિઝલ્ટ લાવવાથી કામ કરતું નથી સો ટકા રિઝલ્ટ લાવી દીધું એટલે પૂરું મારે પર્સન્ટેજ જોઈએ મેરિટ સો સો વિદ્યાર્થી પાસ થઈ ગયા એટલું નહીં એટલે પાંત્રી માર્ગે પાસ થઈ જાય મારે પાંત્રી માર્કે પાસ થાય એના માટેનું આપણે મોદી સાહેબનો સંકલ્પ નથી આપણી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શિક્ષણ વિભાગનો સંકલ્પ છે કે બધા દીકરા દીકરીઓ નેવું પર્સન્ટેજ ઉપર લાવે બધા એ ગ્રેડમાં પાસ થાય એના માટે આપણે પ્રયત્નો કરશો ને તમે તો એ ગ્રેડમાં લાવવા માટે શું કરવું પડે પેલા મહેનત અહીંયા લખ્યું છે ને સ્વામી વિવેકાનંદ તમારું કેટલું સરસ સૂત્ર છે જો ચીજ આપકો ચેલેન્જ કરતી હે વહી આપકો ચેન્જ કરતી હે તમારે ચેલેન્જ સ્વીકારવાની છે આટલી બધી વ્યવસ્થા મળતી હોય પેન પાર્ટી દફ્તર પુસ્તકો ગણવેશ ખાઉ પીવું પછી પીચો માખું કરવાનું અહીં તો મોબાઈલ એલાવ નથી પણ આપણે જે જોવાનું અત્યારે મોબાઈલમાં બધા લાગે છે લખી શકતા નથી એટલે તો જેટલું તમે લખશો ને તમારું રાઇટિંગ સુધરશે સ્પીડ વધશે અને પ્રેક્ટિસ થશે એટલે લખવાનું કરો હું પણ એજ્યુકેશનમાં છાત્રાલયોમાં ભણીને ખોટો થયેલો છાત્રાલયોમાં એવું જમવાનું પેટ ભરીને જમવાનું પણ નહોતું મળતું અને આજે બધી વ્યવસ્થા છે પુસ્તકો નહોતા બેન પાર્ટી દફતર કશું નહોતું છતાં હું હાયર એજ્યુકેશનમાં પ્રોફેસર બન્યો ગણિત કેવું એટલે મેરિટ લાવવું પડે ફર્સ્ટ ક્લાસ પેલા નાલંદા તહેસીલદાર વલભી જે વિદ્યાપીઠો હતી વિદેશથી લોકો ભણવા માટે આવતા હતા એજ્યુકેશન લેવા માટે આવતા હતા એટલે વિદ્યાર્થી ગણિતની પહેલા ધોરણથી પચીસ વર્ષો થાય બહાર જાય ત્યારે આત્મનિર્ભર બનતો એટલે આપણે એજ્યુકેશન કરવાનું છે એ આત્મનિર્ભર બનવા માટે આપણા પગ પર આપણે ઉભા એવું શિક્ષણ મિત્રો આપણે કરીને આગળ વધો તમને એના માટે રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર જે કંઈ સુવિધા છે બધી જ આપવા તૈયાર છે પણ આપણા યુવાનો આપણા દીકરા દીકરીઓ દરેક સમાજના દીકરા દીકરીઓ બધા જ ભણીને આત્મનિર્ભર બને મોદી સાહેબનો સંકલ્પ છે કે ફાઇવ બ્રિલિયન ઇકોનોમી અત્યારે છે તો એ આપણે આ બીજા સેશનમાં બીજા આ થર્ડની ઇનિંગમાં આપણે ત્રીજા નંબરે આપણી ઇકોનોમી ઇકોનોમી છે દેશની ત્રીજા નંબર લાવવાની છે ફાઇવ ડ્રિલિયન ઇકોનોમી જગ્યાએ થ્રી ડ્રિલિયન કરવાની છે તો એમાં શિક્ષણનું યોગદાન હશે એમાં તમારા બધા યોગદાન હશે